ગરીબ ખેડૂત. ચોમાસું ગયું પણ વરસ્યો માત્ર નિસાસો. અમૃતપુર નામના ગામમાં વિઠ્ઠલ નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. તેની પત્ની તો વર્ષો પહેલા ગુજરી ગઈ અને હવે ઘરમાં માત્ર તે અને તેની એકમાત્ર દીકરી રાધા હતી. રાધા ભલે નાની હતી, પણ સમજદાર અને પિતાનો આધાર હતી. વિઠ્ઠલની જમીન આખા ગામમાં સૌથી નાની હતી. દુર્ભાગ્ય તેની પાછળ પડ્યું હોય તેમ વિઠ્ઠલની મહેનત ક્યારેય રંગ લાવતી નહોતી. પહેલું વર્ષ સારો વરસાદ થયો, પણ પાકને ઈયળો ખાઈ ગઈ. બીજું વર્ષ પાક સારો ઉગ્યો, પણ અણધાર્યો કકરા ગરમ પવનથી સુકાઈ ગયા. ત્રીજું વર્ષ વિઠ્ઠલે લોન લઈને વાવણી કરી, પણ ચોમાસું ખેંચાતા બધું સુકાઈને ખાખ થઈ ગયું. જ્યારે ખેતર ખાલીખમ દેખાતું હતું, ત્યારે વિઠ્ઠલ હતાશ થઈને ખેતરની ધૂળ પર બેસી ગયો. તેની આંખોમાં આંસુ હતા. રાધા, આ વર્ષે પણ કાંઈ ન થયું. બસ આટલી જ જમીન છે, પણ તે પણ જાણે મને સાથ આપતી નથી. હવે શું કરીશું? તારું ભણતર, ઘરખર્ચ બધું ક્યાંથી આવશે? રાધા તેના પિતાની બાજુમાં બેઠી. તેણે પોતાના નાના હાથોથી પિતાના ખરબચડા હાથ પકડ્યા. પપ્પા, રાધાએ ધીમેથી કહ્યું, તમે દર વર્ષે ખેતર ખેડો છો, બીજ વાવો છો, પાણી આપો છો અને પછી ભગવાનને પ્રાર્થના કરો છો કે સારો પાક આપે, બરાબર આપો? વિઠ્ઠલે નિરાશામાં માથું ધૂણાવ્યું. રાધાએ આકાશ તરફ જોયું અને પછી જમીન તરફ. તો પપ્પા, તમને શું લાગે છે, આપણી જમીનમાં શું ખૂટે છે? વરસાદ ખૂટે છે કે ખાતર? વિઠ્ઠલે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, બેટા, મને લાગે છે કે હવે મારા નસીબ ખૂટી ગયા છે. રાધાએ હસીને કહ્યું, ના પપ્પા, નસીબ નહીં. હું જોઉં છું કે આપણા ખેતરની જમીન આટલી કડક કેમ છે? તમે ખૂબ ઊંડે સુધી હળ ચલાવતા નથી. તમે હંમેશા એ જ પાક વાવો છો જે બધા વાવે છે. કદાચ આપણી જમીનને સારી રીતે ઓળખવાની જરૂર છે, પપ્પા. આ નાની દીકરીની વાત વિઠ્ઠલના મગજમાં બેસી ગઈ. તેણે રાધા સાથે વાતચીત કરી. તેને યાદ આવ્યું કે ગામના એક વડીલે કહ્યું હતું, આ જમીન રેતાળ છે અને તેને વધુ પાણી રોકી શકે તેવા પાકની જરૂર છે.
નવો નિર્ણય, નવી શરૂઆત. ચોથું વર્ષ આવ્યું. વિઠ્ઠલે લોકોની ટીકા પરવા કર્યા વગર ગામના ખેડૂતો કરતાં અલગ પાક વાવવાનો નિર્ણય કર્યો. રાધાએ પણ પિતાને મદદ કરી. તેણે આજુબાજુના ખેતરો જોયા અને પિતાને સલાહ આપી કે કઈ જગ્યાએ પાણી ભરાઈ રહ્યા છે અને ક્યાં જમીન સૂકી રહી છે. વિઠ્ઠલે જમીનને વધુ ઊંડે સુધી ખેડી, તેમાં કુદરતી ખાતર નાખ્યું અને આ વર્ષ ઓછો પાણીની જરૂર પડે તેવા શાકભાજી, મગફળી, ગુવાર વાવ્યા. અને આ વખતે કુદરતે પણ તેમને સાથ આપ્યો. પાક ખૂબ સારો થયો. વિઠ્ઠલની મહેનત અને રાધાની સમજદારી રંગ લાવી. જ્યારે પાક વેચાયો અને વિઠ્ઠલ પૈસા લઈને ઘરે આવ્યો, ત્યારે તેણે રાધાને ગળે લગાવી. "બેટા, આજે તેં મને એક બહુ મોટો પાઠ શીખવ્યો. તારી વાત સાચી હતી. આપણી જમીનમાં કંઈ ખૂટતું નહોતું, પણ મારામાં નવીનતા લાવવાની હિંમત અને ધીરજ ખૂટતી હતી." રાધાએ હસીને કહ્યું, "પપ્પા, તમે મને હંમેશા કહો છો ને કે જે મહેનત કરે છે તે ક્યારેય ભૂખ્યા નથી સૂતા. બસ, મેં તમને એ જ યાદ કરાવ્યું." બોધ: જો મહેનતનું પરિણામ ન મળે તો નિરાશ થવાને બદલે કાર્ય કરવાની રીતમાં ફેરફાર, નવીનતા લાવવો જોઈએ. ગમે તેટલી મુશ્કેલી આવે, ધીરજ અને સમજણથી કામ લઈએ તો સફળતા ચોક્કસ મળે છે. વળી દીકરી એ માત્ર ભાર નથી, પણ સમજણ અને આધાર પણ છે.